નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ધંધુકા ખાતે આવેલ પોસ્ટ ઓફિસમાં સુવિધાનો અભાવ. આજરોજ ધંધુકા તાલુકામાં આવેલ પોસ્ટ ઓફિસની મુલાકાત લેતા જાણવા મળેલ કે ધંધુકા તાલુકામાં એક જ મોટી પોસ્ટ ઓફિસ છે, જ્યાં તમામ ઓનલાઈન ટપાલ સર્વિસ, સ્પીડ પોસ્ટ, આરપેડ અને લોકોની બચત બેંક પણ છે. આ કેન્દ્ર સરકારના ખાતામાં આવતી પોસ્ટ ઓફિસે સુવિધાઓનો ખૂબ જ અભાવ જોવા મળી રહ્યો છે. તંત્ર કે સરકાર, પોસ્ટ ઓફિસના અધિકારીઓ દ્વારા કોઈપણ જાતની નોંધ લેવામાં આવતી નથી. જેમ કે આજે સવારના 11 વાગ્યે પોસ્ટ ઓફિસની આજુબાજુ તથા પોસ્ટ ઓફિસમાં જનરેટર હોવા છતાં ચાલુ પોઝિશનમાં નથી, તેનો કોઈ ઉપયોગ થયો હોય તેવું લાગી રહ્યું નથી. તેમજ પાવર સેવિંગ બેટરીઓ હોવા છતાં ચાલુ પોઝિશનમાં હોય તેવું લાગતું નથી. આ તમામ પ્રશ્નોને કારણે જાહેર પબ્લિકને ખૂબ જ હેરાનગતિ ભોગવવી પડે છે. પોતાના બીજાના કામ છોડીને 1-2 કલાકો સુધી પોસ્ટ ઓફિસ પર બેસી રહેવું પડે છે. સાથે સાથે સ્પીડ પોસ્ટ અને આરપીઓડીની સુવિધા પણ 11થી 2નો સમય હોવાથી દુકાનો અને ઓફિસના કામકાજ આ જ સમયે કરી શકીએ છીએ. તંત્ર, સરકાર તથા પોસ્ટ ઓફિસના કર્મચારીઓ આ સુવિધાનો અભાવ દૂર કરે તેવી તમામ જાહેર જનતા આશા રાખે છે. Reporter Sanjaybhai Zala, Azad media live, Dhandhuka.